વિરોધ ના કહી શકાય, આ જાગૃતિ કહેવાય, કારણ કે જ્યારે જ્યારે લોકોને બાળવામાં આવે ત્યારે ઘણા બધા દાન પુણ્ય કરતા હોય છે, પણ આ શાખાએ તો હવે હદ કરી નાખી છે. ભ્રષ્ટાચારની માંદા માંજા મૂકી દીધી છે કે જ્યારે સમિતિ એમ કહે છે કે અમારા સુધી કાંઈ પહોંચ્યું નથી અને આ લોકો એમ કહે છે કે અમે પાંચ ગાડી મોકલાવી, તો આ ભ્રષ્ટાચાર કેટલી હદે વ્યાજબી છે કે જ્યારે લોકોને બાળવા માટે પણ લાકડા મોકલાતા હોય એમાં પણ જો ભ્રષ્ટાચાર કરે એના પણ પૈસા આ લોકોને હજમ કરી જવા છે. એટલે તમારે હવે ભ્રષ્ટાચારની બધી સીમા તમે ઓળંગી ગયા છો. હવે લોકોએ જાગવાની જરૂરત છે અને લોકોએ આ લોકોને સબક શીખવાડવાની પણ જરૂર છે કે હવે ભ્રષ્ટાચારની સીમા અતિથી અતિ તમે ઓળંગી ગયા છો. એટલે ઢાંકણીમાં પાણી લઈને ક્યાંક ડૂબી મરો, જો શરમ તમને હોય ને તો. અને સમગ્ર હિન્દુ સમાજે પણ જાગવાની જરૂર છે.
રાજકોટ મહાનગરપાલિકાના કમિશનરને આ લાકડા અમે એટલા માટે આપવાના છીએ કે તમે જુઓ, ભાજપ એના એ અને એના મળતિયાઓ બધા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને ભ્રષ્ટાચાર સ્મશાનમાં પણ મૂકતા નથી. તમે જોયું કાલે કેટલી ગાડીઓ ખાઈ ગયા. એ મરશે ત્યારે હિન્દુ ધર્મમાં અનુસાર ક્યાંય એને લાકડું બાળવા મળશે નહીં. એટલા માટે આ લાકડા એને આપી અને કમિશનર કહેવા માંગી કે આ મરે ને ત્યારે આ લાકડા એના માટે સાચવી રાખજો, નહીતર એ બળશે નહીં, કારણ કે એને ધર્મને અનુરૂપ નથી કર્યું, ધર્મની વિરુદ્ધ જઈને કર્યું છે. સ્મશાનના લાકડા પણ ખાઈ ગયા છે, એટલા માટે આ લાકડા એને આપીએ છીએ.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.